નમસ્કાર, હું ફફલ પૂર્વી, આપ જોઈ રહ્યા છો RP Gujarat news Rajkot. અમરેલીમાંથી એક બ્રેકિંગ ન્યૂઝ સામે આવી છે. સાવરકુંડલામાં ખેતી બચાવો સત્યાગ્રહમાં મહેશ કસવાળા અને સરપંચ વચ્ચે થયેલી ફોન પર વાતચીતનો ઓડિયો થયો વાયરલ. ચાલો હવે સાંભળીએ દુધાત દ્વારા સંભળાવેલ ઓડિયો ક્લિપ.
દુઃખ થાય હોય પછી આપણે હારે તો આ કરવાની, ઘેરે આવવાનું, અમારે તમારે કામ કરવાનું, પછી તરત
હે, ગમે ત્યારે જાઓ, મતની વાત આખી અલગ છે, તમને કહું.
લોકો અમને કે તરત જ
અરે મતની વાત આખી અલગ છે. લોકો કે તમને ફોન કર્યા છે.
આવું નહીં કરે, એટલે જ તો પીડા ઉભી થઈ ને તરત જ.
હા, પણ એ કોણે ફોન કર્યા એ મને ખબર છે.
ના, તમારા ગામ વાળું તો કોઈ છે નહીં મારી પાસે અત્યારે. પ્રણીતભાઈ તરત જ ત્યાં તો તરત આમાં બધા કેવું હોય, જેમ અમારો જેમ સાંભળો,
મતની વાત આખી અલગ છે મહેશભાઈ, મહેશભાઈ, મતની વાત આખી અલગ છે, ખેડૂતનો મુદ્દો આખો અલગ છે.
કઈ ખેડૂતનો મુદ્દો કે કોંગ્રેસે એક થોડો ઠેકો લીધો છે દાનોભાઈ. અમે ખેડૂતના
અરે તમે
કોંગ્રેસે ઠેકો લીધો હિન્દુસ્તાનની અંદર. કોંગ્રેસે મનમોહનસિંહના દેવા માફ કર્યા. કસવાલા સાંભળતા તો સાંભળી લ્યો, તમે મારા માણસને દબાવવાનું પાછું ચાલુ કર્યું. મને એમ હતું કે તમે સુધરી ગયા છો, પણ તમે નહીં સુધરો.
તમતાર કરો કાલે સવારમાં ને અહીં 70 લઈને ગયો તો ને 80 લઈને બોલો ને.
ખેડૂતના કામ થોડું નથી કરતા. હા, એવું થોડું હોય કે એને એ બધા પ્રશ્નો સોલ્વ કરશે દુનિયામાં થોડો.
એમને તમને કહું, અહીં 70 હતા કે નહીં? ત્યાં કાલે 80 આવે તો
એમ વાંધો નથી, પણ એ ખોટું ને એમ
એમ નહીં. ખેડૂત હાટું મને ખેડૂત કીધું એટલે મારે જવું જોઈએ, મારે એને ભેગું જવું જરૂરી છે.
એ આપડે દુઃખ થાય. એ બધી વાત સાચી કે તમારે મારી હારે આવવું જોઈએ, એટલી મને ખબર પડે.
જો એ લોકો મારી ભેગા હોય કાયમી માટે.
હું તો તમે જ સોલ્વ કરશો તો આપી દો,
પણ મેં તમને છોડ્યા જ કોઈ દી, હું ગમે ત્યાં રાતે ફોન કરું.
તો હવે આવું ના કરતા.
એમને તમે માથે લ્યો છે ખોટું છે મહેશભાઈ.
મારે તો કેટલા ફોન આવ્યા છે અત્યારે, મારું મગજ ખરાબ કરી નાખે.
એમને તમે માથે લ્યો એ ખોટું છે.
એટલે મારે ન લે કોણ લેવું પડે?
મારે રાજકીય રીતે કઈ લેવા દેવા નથી આમાં.
બસ હવે તમે અમે કે અહીંયા આવજો અમારી સભામાં.
અરે જ્યાં ક્યાં ત્યાં આવશું, તમ તારા ખેડૂતનું કરજો, આમ ગમે ત્યાં આવી.
એક ચમચી નો કર ને, પાક્કું પાક્કું. હાલો.
આ ખેડૂતની સભા છે, કોંગ્રેસની સભા છે? હું યાત્રા લઈને નીકળ્યો છું, આ ખેડૂત વેદના વાત લઈને નીકળ્યો છું. મેં શરૂઆત વડિયાથી કરી, મેં શરૂઆત વડિયાથી લઈ હું આગળ વધતા બગસરા આવ્યો, બગસરાથી હું ધારી આવ્યો, ધારીથી હું ખાંભા ગયો, ખાંભાથી હું રાજુલા ગયો, રાજુલાથી હું જાફરાબાદ ગયો, જાફરાબાદથી આજ સવારે હું લીલિયા ગયો, લીલિયાથી મારી આ ભૂમિ એટલે કે મારા પોતાના મત વિસ્તારની અંદર હું સાવરકુંડલા આવ્યો. કોઈ જગ્યાએ મેં ભારતીય જનતા પાર્ટી કોંગ્રેસની કંઈ વાત કરી ખરી? તો આપણા ધારાસભ્ય લેટર નથી લખી શકતા. જે તમે લોકો આવો એને ધમકી આપે છે, તો આ વ્યક્તિનું તમારે શું કરવાનું છે? હે, આ પ્રતાપ દુધાત દેવા માફી થાય તો પ્રતાપ દુધાતને આમાં કઈ 1000 રૂપિયા લેવા આવવાનો જ કરો? કોરોના હોય, તોકતે હોય, અન્ય કોઈ આંદોલનો હોય, અન્ય માથાકૂટો હોય, જ્યારે જ્યારે કામ કર્યું, જ્યારે જ્યારે મેં આગેવાની લીધી છે. જોગીદાસ બાપુની આ ધરતી ઉપર ધારાસભ્ય પણ હું ભોગવ્યું 15 વર્ષની અંદર એક પણ જગ્યાએ, એક પણ ગામની અંદર એક પણ વ્યક્તિને ડાઘ લાગે એવું કોઈ કામ કર્યું ખરું? લીધું ખરું? તમારું કે કોઈ વિસ્તારમાં તમે ગયા હો, કોઈ તાલુકા બહાર ગયા હો, તમે સુરતમાં બેઠા હો, તમે અમદાવાદમાં ગયા હો, કોઈ પણ વિસ્તારમાં ગયા હો, 15 વર્ષના જાહેર જીવનમાં મારું નામ લ્યો અને કોઈ આર્ગ્યુમેન્ટ કરીને તમારું માથું ઝૂકે એવી કઈ વાત થઈશ ખરી? તો હવે આ ખેડૂતની વ્યથા અને વેદના લઈને નીકળ્યો છું. તમે પત્ર ન લખી શકો તો કાંઈ વાંધો નહીં, તમારી હથકડીઓ લાગી છે, તમારી મર્યાદાઓ છે, પણ કમસે કમ ખેડૂતના દીકરાના ઘરમાં પૈસા આવે તો તમને પેટમાં દુખે છે ક્યાં? તમે ટીવીમાં બેઠા બેઠા તો અમને ગાળ્યું દેતા હતા, અમને એમ કે ધારાસભ્ય બની પછી તમે સુધરી ગયા હશો, પણ તમે સુધરો નહીં, સુધારો આવે બીજામાં. આ વાત મારે નહોતી કરવી, આ વાત એને ઊભી કરી એટલે એનો મેં જવાબ આપ્યો છે. ખેડૂતોના કોઈ પણ પ્રોગ્રામમાં કોઈ પણ રોડા નાખશે તો પ્રતાપ દુધાત પાયલ કાંડમાં એકલો જ લડ્યો હતો અને પરેશભાઈ ધાનાણીની આગેવાનીમાં લડ્યા હતા. તમારી આખી સરકાર હતી, તમારી આખી સલ્તનત હતી, તમારું બધું જ સર્વસ્વ હતું કે પાસી પાણી એક દીકરી માટે નહોતી કરી. આ તો હજારો લાખો દીકરીઓ ખેતરમાં પરસેવો પાડે એની આ લડાઈ લડવા નીકળ્યા, એના પરસેવા સામે અમે જોવા માટે નીકળ્યા ત્યારે કે પાસી પાણી અમે કરવાના નથી. એટલે મહેરબાની કરીને તમારી આબરૂ ઘટે નહીં ને એવું કાર્ય કરજો, આબરૂ વધે એવું કાર્ય કરજો. કારણ કે તમે એ પરિવારમાં ત્યાં આવો કે આપણા બાપા, એના બાપા એ મારા બાપા, ભગવાન બાપા મારા બાપા, આપણા બાપા ખેડૂતો માટે લડતા હતા, આપણા બાપા ખેડૂતોની આગેવાની લેતા હતા. એવા તો શું ગુલામ તમે સરકારના બની ગયા છો? મેં બીજા ભાષણોમાં કીધું કે 44 વર્ષની ઉંમર છે, જીવનમાં જ્યારે પણ મારો વારો આવે અને ખેડૂત વિરોધની એટલે ગામડા વિરોધની મારી સરકાર વાત કરે તેથી કોંગ્રેસ સામે આ રીતની જ હું વાત કરવાનો છું. આ બોલેલું કે પાછું જવાનું નથી. માટે મહેરબાની કરી ખેડૂતોને મળે એમાં મદદ કરો, વધારાની વાતો બંધ કરો, વધારાના ગતકડા બંધ કરો. ગામડામાં આવવું તમારે ભારે થઈ પડશે જો હું એ પ્રકારનું રાજકારણ ચાલુ કરીશ. ગામડાના ખેડૂતો ગામડામાં ઘરવા નહીં દે એ પ્રકારનું રાજકારણ મારે કરવું નથી. આ ફરી વખત કહું છું કે આ પ્રકારની હરકતો બંધ કરી ખેડૂતોને તમે મદદ કરો. મદદ કરશો ને જો તમે પત્ર લખશો તો મેં કીધું એમ ગઈકાલે મીઠું મોઢું નહીં, તમારું હામૈયું કરવા આવી. તમે મર્દના દીકરો તે પત્ર તો લખો.
તમે ખેડૂતના દીકરા તરીકે સાવરકુંડલાના મતદાર તમને મત આપ્યા, ધારાસભ્ય બનાવ્યા, તમે એકવાર પત્ર લખો ને તમને હું હારતો રા કરવા આવી, ક્યાંય નાના બાપનો નથી થતો. પણ વધારાની વાતો બંધ કરજો. વધારે ટાઈમ થઈ ગયો, વધારે મારે કંઈ ઉકળાટ થઈ ગયો હોય તો ક્ષમા યાચના, કારણ કે એણે ગામે ગામ એ રીતના દબાવવાના ચાલુ કર્યા એ યોગ્ય નથી. આ વાત યોગ્ય નથી, પુરાવા સાથે મેં લોકોને આપ્યું છે.
જેમ કે તમે જોયું કે દુધાતે કસવાળાને જાહેરમાં ધમકીઓ આપી. ધારાસભ્ય મહેશ કસવાળાએ ઓડિયો મામલે આપી પ્રતિક્રિયા.
છેલ્લા 3 દિવસથી અમરેલી જિલ્લાની અંદર જિલ્લા કોંગ્રેસ સમિતિ દ્વારા એનો ઓર્ગેનાઇઝ કાર્યક્રમ ચાલી રહ્યો છે. કોંગ્રેસ દ્વારા આયોજિત આ કાર્યક્રમમાં અમારા તાલુકાના કેટલાક કાર્યકર્તાઓ, અન્ય લોકો ગયા હોય, પરંતુ મારી સાથે દિવસ રાત સંપર્કમાં રહેલો કોઈ વ્યક્તિ, અને મને કહેવામાં પણ વાંધો નથી કે એક સરપંચ દાનુભાઈ, મેં નેચરલ વાતમાં જેની સાથે કોઈ પણ કામ માટે અમારી ગમે ત્યારે વાત થઈ છે, એને નેચરલ વાતમાં મેં એમ કહ્યું છે કે તમે કોંગ્રેસના સંમેલનમાં ગયા હતા, એમણે એ વાતને સ્વીકારી છે અને એમણે કહ્યું છે કે હું તમારા સંમેલન પણ આવીશ. મેં એમને બહુ સ્પષ્ટતા સાથે કીધું છે કે ભાઈ, કાં તો તમે કોંગ્રેસ સાથે રહેશો તો મને ગમશે, કોંગ્રેસ સાથે રહેવું હોય તો વફાદારીપૂર્વક કોંગ્રેસ સાથે રહેવું જોઈએ, ભારતીય જનતા પાર્ટી સાથે રહેવું હોય તો વફાદારીપૂર્વક ભારતીય જનતા પાર્ટી સાથે રહેવું જોઈએ. અને બહુ સ્પષ્ટ શબ્દોમાં કહું છું કે હું ભારતીય જનતા પાર્ટીનો કાર્યકર્તા છું, ભારતીય જનતા પાર્ટીનો ધારાસભ્ય છે એ વાતનો મને ગર્વ છે. અને એટલે મારી સાથે વાતચીત કરનારા, મારા સંપર્કમાં રહેનારા તમામ લોકો સાથે હું ભારતીય જનતા પાર્ટીના હિતની વાત ચોક્કસ કહીશ. વાત રહી જે પ્રકારે મારો ઓડિયો એ જાહેર કર્યો છે, હું બહુ, તમે પત્રકારો છો, સમજદાર છો, તમે એ ઓડિયોનું એનાલિસિસ કરશો કે એક પણ એમાં કોઈ મેં ગેરશબ્દનો બોલ્યો છું, ગેરવર્તણૂક કરી છે, ખરાબ ભાષામાં કે ઊંચે અવાજે પણ મેં વાત કરી છે. આ નોર્મલ ટોક મારી હતી. અને પ્રતાપભાઈ માનની ધારાસભ્ય, પૂર્વ ધારાસભ્ય આ વિસ્તારના, હું બહુ એને સન્માનની દ્રષ્ટિથી જોઉં છું, પરંતુ વખતો વખત એ આવા પ્રકારના નાટકો કરી અને કોંગ્રેસની નિષ્ફળતા, વ્યક્તિગત નિષ્ફળતા ઢાંકવાના પ્રયાસો કરતા રહ્યા છે. ઈશ્વરે એમને એ ભૂમિકા સોંપી છે, એ ભૂમિકા એમને મુબારક છે. પણ ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તા તરીકે અને ધારાસભ્ય તરીકે હું વર્ષોથી મીડિયાની અંદર આવતો રહ્યો છું. ભારતીય જનતા પાર્ટીનો પક્ષ મૂક્યો છે, સામાજિક રીતે જરૂર પડી છે તે વિવિધ સમાજનો પણ પક્ષ મૂક્યો છે. આજ સુધીમાં મેં કોઈ પણ જગ્યાએ કોઈને ધમકી આપી હોય, કોઈ ગેરશબ્દનો ઉપયોગ કર્યો હોય, કોઈની સાથે ગેરવર્તણૂક કરી હોય, એવા પ્રકારનો એક પણ બનાવ આજ સુધી બન્યો નથી. ને આમાં પણ હું મીડિયા તરીકે મારી ચેલેન્જ છે કે એક પણ શબ્દ ખરાબ હોય તો જાહેરમાં માફી માગવા માટે મારી તૈયારી છે. પરંતુ જે લોકો ખેડૂતને ભરમાવી આવી નાની નાની વાતો કરીને રાયનો પર્વત કરીને પોતાની રાજનીતિ માત્ર જીવતી રાખવા માટેના પ્રયાસો કરે છે. એમને આપે પણ સમજવાની ખૂબ જરૂર છે. પ્રજા એમને સમજી ચૂકી છે, એટલા જ માટે એમને પ્રજાએ આ ભૂમિકા સોંપી છે.
સાહેબ, તમને સુધરી જવાનું પણ એને કીધું જાહેર મંચ પરથી.
સાચી વાત છે, એમને મારા વડીલ છે, મને જે પ્રકારની વાત એમણે કરી છે એ પ્રકારની વાત સુધરી જવા માટેની સલાહ આપી છે. એટલે જ મેં કીધું આપને કે એમને એ ભૂમિકા છે, એ આખા ગામને સુધારવા માટે નીકળ્યા છે. પરંતુ હું એટલું માનું છું કે સૌથી પહેલાં કોકની ઉપર આંગળી ચીંધી એના પહેલાં આપણી પર પણ એક આંગળી ઓટોમેટિક આવી જતી હોય છે.
બળદગાડામાં એટલા માટે આવ્યા કે ખેડૂતનું નિશાન, ખેડૂતની ખેતી એ બળદ સાથે જોડાયેલી છે. ધરતીપુત્રો એ એક જમાનામાં 100% બળદથી ખેતી કરતા હતા. આજે આધુનિક યુગમાં બળદની ખેતી લુપ્ત થતી જાય છે, ત્યારે અમે ખેડૂતની એકતા રાખવા સંદેશો આપવાનો પણ પ્રયત્ન કર્યો. મોટી સંખ્યામાં ખેડૂતો એની વેદના, એની વ્યથા અને જે અમે ખેડૂત સત્યાગ્રહ કમિટીએ વાત ઉપાડી છે દેવા માફીની, સ્વયંભૂ આ ખેડૂતો આવ્યા હતા. પોતપોતાના ટ્રેક્ટરો, પોતપોતાના વાહનો લઈ આ લોકો પોતાનો અવાજ બુલંદ બનાવવા આવ્યા હતા. આવનાર દિવસોમાં સરકાર યોગ્ય નિર્ણય નહીં કરે તો મને એવું લાગે છે કે આ લડાઈ તેજ બનતી જશે અને ખેડૂતો સ્વયંભૂ ઘરેથી બહાર આવ્યા હોય એવું મને દેખાતું હતું.
તમે એક જાહેર મંચ પરથી એક ઓડિયો પણ વાયરલ કર્યો. કોનો ઓડિયો હતો એની ચોખવટ કરો.
જાહેર મંચ ઉપરથી ઓડિયો વાયરલ એટલા માટે કર્યો કે ખેડૂત સત્યાગ્રહની શરૂઆત વડિયાથી થઈ. વડિયાથી આગળ વધતા અમે બગસરા, ધારી, ખાંભા, રાજુલા, જાફરાબાદના આજે લીલિયા સુધી અમારી આ કમિટી મારફત અમે પહોંચ્યા. લીલિયાની અંદર આવતા ત્યાંના સરપંચોને, ત્યાંના આગેવાનોને, વર્તમાન ધારાસભ્ય, ગઈકાલે જ મેં ભાષણમાં પણ કીધું હતું કે મારા ધારાસભ્ય પત્ર લખશે તો હું એને ગળે લગાડીશ, મારા ધારાસભ્ય દેવા માફીની વાત કરશે તો એનું મીઠું મોઢું કરાવીશ. કારણ કે આમાં કોંગ્રેસ ભાજપની કોઈ વાત નથી, ખેડૂતોના હિતની વાત છે. ખેડૂતોના હિતની વાતમાં ધારાસભ્યએ એક સરપંચને વાત કરી અને એની ઓડિયો મારા સુધી આવી કે અમને આ રીતના દબાવમાં આવે છે, તો મેં બે ધારાસભ્યોના બેનર લગાડ્યા, એને સ્વાગત પણ કર્યા. અને જો કોઈ ખેડૂત એકતા તોડવાનું, દબાવવાનો પ્રયત્ન કરશે તો અમે સરદારના વારસદારો છીએ, અમે ગાંધી સિંધા માર્ગે આગળ વધી રહ્યા છીએ. આ આંદોલનને કંઈ કનડગત ના કરે, સપોર્ટ ના આપે તો કંઈ વાંધો નહીં, સહકાર ના આપે તો એની મનની વાત છે. ખેડૂતના દીકરા તરીકે મેં ખેડૂતને આ જન્મ લીધો ત્યારે એનો અવાજ ઉપાડતો, એમાં રોડા નાખવાનું કામ કરશે તો આંદોલન ઉગ્ર બનતા વાર નહીં લાગે. ધારાસભ્યને છમકી ગણો તો છમકી, વિનંતી ગણો તો વિનંતી, પ્રેમ ગણો તો પ્રેમ, અને એને એવું લાગતું હોય કે ગર્ભિત ધમકી ગણો તો ધમકી. ખેડૂતના દીકરાને કનડગત કરવાની વાત કરશો તો ભૂતકાળમાં પણ મેં તમને કીધું હતું કે આ જિલ્લો સંસ્કારથી સિંચન થયેલો છું. આપ જેના પૌત્ર છો ભગવાન બાપા ખેડૂત આગેવાન હતા, ખેડૂતની આગેવાની લેતા હતા. શા માટે તમને પેટમાં દુખે છે? આ વાત એટલા માટે કરી રહ્યો છું કે એક વાતનો પૂર્ણ વિરામ મૂક્યું, પણ ફરી વખત અખતરા તમે ચાલુ કર્યા છે. ફરીવાર આ હરકત ન થાય એની ચીમકી પણ આપી છે અને ખેડૂત આંદોલનને જો હજુ ટેકો આપશે તો મેં કીધું એમ એનું સ્વાગત પણ કરવા જઈ અને સન્માન પણ કરવા જઈશ. પણ ખેડૂત આંદોલનને અને ખેડૂતોને કોઈને દબાવવા કે કનડવાનો પ્રયત્ન કરશે તો હું સરદારનો વારસદાર છું, હું લડવામાં કે પાસો નહીં આલું.
માત્ર ધારાસભ્ય કહો છો, નામ કેમ નથી બોલતા?
મહેશભાઈ કસવાલા, મહેશભાઈ કસવાલા કહેવામાં કઈ વાંધો નથી. મેં ગઈકાલે ભાષણમાં કીધું હતું કે મારી સામે જીત્યા સન્માનીય મારા ધારાસભ્ય છે. મેં ગઈકાલે ધારીની અંદર ભાષણમાં કીધું હતું કે મારા ધારાસભ્ય પત્ર લખશે તો હું એને ગળે લગાડીશ, દેવા માફીની વાત કરશે તો હું એને વંદન કરીશ, પણ આની અંદર કનડગત કરશે તો આમાં કોઈ કોમ્પ્રોમાઇઝ કરવામાં નહીં આવે. ખેડૂતોને કે દબાવવાનો પ્રયત્ન કરશે તો આ ખેડૂત આંદોલન ક્યાં જઈને ઊભું રહે એ ધારાસભ્યને પણ ખબર નહીં. આ જોગીદાસ બાપુ ખુમાણની ધરતી છે, આ ખુમારીની ધરતી છે. આમાં આચકલાય સિસરાવેડા સારા ના લાગે. ખુમારીવાળા વ્યક્તિઓ હામી સાતીએ વાત કરે, ખુમારીવાળા વ્યક્તિઓ દુઃખના કોઈના કામમાં એની ઢાલ બને, ખુમારીવાળા વ્યક્તિઓ, સંસ્કારવાળા વ્યક્તિઓ દુઃખના સમયમાં આશ્વાસન આપે. હું સમજી શકું સરકારના વ્યક્તિ છે એની મર્યાદા હોય, પણ એની મર્યાદાઓમાં અમારા આંદોલનમાં આવતા લોકોને અટકાવે, આ ખેડૂતની વાત છે, કોઈ કોંગ્રેસની વાત નથી. જ્યારે આપણે લડવાનું થશે ત્યારે લડી લેશું. વર્તમાન સ્થિતિમાં ખેડૂતને પડેલી મુશ્કેલીમાં સહકાર આપે એવી અપેક્ષા પણ રાખું છું. ધન્યવાદ.
વધુ સમાચાર માટે જોતા રહો RP Gujarat news Rajkot.